તો
गाइस देखो, उमा भाई भी अभी वीडियो बना रहे हैं हमारा भी।
હા, જો અમે ભાઈ અમારે આશાબેનને બધા આવ્યા છે.
देखो, ये उनका बड़ा लड़का जो लाइव में कमेंट पढ़ता है लेकिन सामने आता नहीं है।
તો હા, જો આશાબેનને પિંકીબેનને અમારા ઘેર આવ્યા છે.
हाय फ्रेंड,
તો આજે હા અમારા ઘેર આવે છે.
જો મેં આવી ગયા છે ઉમાભાઈના ઘરે.
ये છે અલકા ભાભી.
જુઓ છો, તકલીફ નથી પડી રસ્તામાં આવતા આવતા?
એ બોલાવે. સેજ પણ નહીં, સેજ જઈ તકલીફ નહીં પડી, સેજ જઈ
જરાય નહીં,
સહેજે તકલીફ નથી પડી.
નહીં.
હા
ખાલી બસ વાળા હેરાન
હેલો
બરાબર, આપણે પૂછી લઈએ.
કર્યો.
જો છો, હા એમના ભાભી પણ પોણી આપે છે.
બસ બસ, નહીં વધારે.
તો જો છો,
તો ગાઈઝ, અમને બહુ મજા આવી ખરેખર. આમનું ઘર એટલું મસ્ત છે, એટલી ખુલ્લી જગ્યા છે ને કે બહુ મજા આવી ગઈ.
હા જો ખુલ્લી જગ્યા,
તમે પણ એકવાર અહીંયા વિઝિટ કરો, તમને બહુ મજા આવશે.
બહુ મજા આવશે. હા સાચી વાત છે. કોક દાડો અમારા ઘરની મુલાકાત લેજો.
તૂટા તો નહીં દેવું.
હા પિંકીબેનને આશાબેને મુલાકાત લીધી છે.
ના ના, એવું બધું આપણે બોલતા ના ભાઈ, બોલવાની જરૂર.
હા બે બે ના આમ આવતો,
કદાચ હું બેસીશ તો તૂટી જશે.
ના દે. આવું બધું છે, મેં તમને કીધું ને, આપણે છે ને મહેમાન થઈને નહીં આયા તો પછી
હા બે આમ આવતા.
ભાઈને બેસવા દો ત્યાં.
હા તુષાર કુમારને દાસને હારે હારે ના લેતા હો,
તુષાર કુમાર તો ગાડીઓમાં પડ્યા છે અત્યારે.
એવું છે?
ઓવે,
અને દાસને ના લેતા હો?
એ ના પાડતા હતા કે મારે મંગળવારની રજા, તમે મંગળવારે રાખો ને આવું બધું તો જ અમે આવી શકીએ.
પણ મંગળવાર પછી કેવું છોકરોની સ્કૂલો ચાલુ હોય ને તો પછી ના નીકળે.
હા સાચી વાત, સાચી વાત છે.
એવું આ અત્યારે રજા છે ને એટલે નીકળે.
તો બધાને આ બધાને પોણી પાઈ દીધું છે અને હવે પણ આપણે સુખ શાંતિની વાતો બધાને કરવાની છે.
કાલ તો વડોદરાથી 9 વાગે આવી રાત્રે. તમને ના મેસેજ મારા મમ્મી કાઢી પછી કે ઉમાભાઈ ઘેર પહોંચી, ઉમાભાઈ ઘેર પહોંચી.
હા હા ફોન કરી દો ઘેર, બરાબર?
વહેલા નીકળી ગયા હોત ને તો સારું હતું, પણ વહેલા ના નીકળ્યા હોય.
કે એ મૈત્રી ઓળખે મને?
પણ પેલું કેવું ખબર, અમે રાતે મોડા તો થાકી
હે ઓળખે ઓળખે?
રેલગાડી મને હમણે રાત્રે જ કીધું હતું કે તું પૂછી જો કે ટ્રેન હશે કે.
હે હે શું કરે? હે જોવો છો, હસવા માંડી છે. જો અમારો કૂતરો આવ્યો હતા નહીં કરડે, એ તો નથી કરતું.
આ પહોંચી ગયા અમે.
આમાં કદાચ જીનું એ મૈત્રી આમાં કદાચ જો.
ઉમાભાઈના ઘેર છે,
હેલો ગાઈસ,
હે હા કે દેડો.
ઉમાભાઈ ઘેર છે, પહોંચી ગયા.
गाइस देखो, ये इनका घर है, बहुत मजा आया।
હા ને, હા લે, લો મારા મમ્મી બોલાવે, વિડીયો કોલ કર્યો.
એ કેમ છો? હા મજા મજામાં, જય માતાજી. તમારે ના આવે અમાર ઘેર આવશો ને?
હવે નજીકમાં એટલે આવશે તો ગમે તારે.
હા તો જરૂર આવજો પાછા.
આઈ રહ્યા જો અમારા ભાભી આઈ રહ્યા, અલકા ભાભી.
હા જો હલકા ભાભી એમના તો છે. અને
મારા મમ્મી કે જઈને ફોન કરજે કે.
હા સાચી વાત છે, ફોન તો કરવો પડે આપણે. અમારે ભેંસું બતાવો, ભેંસના પાડા બતાવો, બધું બતાવો.
તમે ના આવો?
તો લો લોગ પણ ચાલુ છે.
હા, આવજો.
અને આ બાજુ પિંકીબેન અમારે લોગ બનાવે છે.
આશાબેન ને બધા આવજો.
અમારે બધી ભેંસું છે, એમનો બધો લોગ બનાવે છે.
કઈ કઈ જીવડી
હા હા જીનુ મૈત્રી આ રમે છે, મસ્ત ખુશીમાં છે અને એમને પણ મજા આવી ગઈ ખુલ્લી જગ્યા ઉપર.
જીનું મૈત્રી તો મજા પડી ગઈ જો. એ બેને મજા પડી ગઈ છે.
હા મોર બેસી ગયો છે ઉપર.
એ બેન તો મજા પડી ગઈ. બસ હજુ
હે મોર બતાવો.
અલકા ભાભી, તમે આમાં જ મોટા લાગો છો, અત્યારે તો તમે કેવા નાના નાના લાગો છો નહીં?
આવીને બેઠા અને એટલે મેં પેલા ફોન કરું. અરે ફોનમાં એવું જ હોય.
ફોનમાં એવું સાચી વાત છે.
ફોનમાં એવું લાગે આ છોકરો તો
આવો હેડ મોર બતાવો. પેલો બેઠો જો અમાર મોર. હે એ મોર બેઠો દેખાય લીમડા પર તક કયા દેખ્યો? આમ અધેર લાગ, આમ તક, આમ ના, આમ તક, એ આમ અધેર. હા એ દેખ્યો, મોર દેખાઈ ગયો ભાઈ. જો છો મોર બેઠો છે. મૈત્રી જીનું પણ મોર જોવે છે. જો અમારે. હા હા મોર બેઠો. હા પેલો બેઠો અમારે. જો છો બધા મોર જોવે છે.
હા, બેઠો. અમે હમણાં ભોય હતો, અત્યારે ગયો, હમણાં બે ગયો તા બાપા.
મને હારો દેખાય. અલા, ઉપર બેઠો.
હા, જોશે.
બપોરે આવશે.
હમણાં બપોરે આવશે, બધા મોર જોવે છે.
ઉમાભાઈનો પાળેલો મોર છે.
હા, મોર પાળેલો છે ને, બેઠો છે, જો અમે.
તમારી સાઈડ?
હા, હે, આ રહી અમારી. હા, અમારી આ મકા ભેંસું છે.
જો અમારે આ ઉમાભાઈની ભેંસો ને પાળી બધું અહીંયા જ છે.
હા, નહીં, આની એરટેલ નું છે.
આ બધું તમારું?
હા, પછી એ બધું.
એ કોણ લાવે?
એ અમુક બાબુ. હા, આમાં તુરિયા, પેલા તુરિયા વળગ્યા લોબા લોબા, હમણાં આપણે જઈએ છીએ.
મને બધું આપજો, હું બધું.
આપણે લોગ બનાવી દઈશું આગળ. ના, ગુલાબ છે આ જો. આ ગુલાબ આયા નથી આ, કેમ કે આ બધા તોડી નાખ્યા.
વાયેલા ગુલાબ હોય ને એ મસ્ત ઝાડ જો.
હા, મસ્ત.
અલા, મરચાં તો મસ્ત ઉગ્યા.
આ મરચાં છે ને, જો મરચાં પણ અમારા તો છે, જુઓ છે.
મરચી, આ પેલી
આ લવિંગિયા મરચાં છે.
આમ તાકો, આ જેના રહ્યા.
અને જો, અને ઢગલા છે જો.
જો આની અંદર એ મરચાં છે.
હા, જો છો.
આ તો એક ખાઈ બાપા તમારા.
આ તુવેર વાઈ છે અમે.
હું ખાઈ ગયો તો.
આ મોટી મોટી તુવેરું છે, જુઓ છો.
લવિંગ મરચું ખાઈ ગયો હું.
અને પેલી મકા
તીખું નહીં લાગતું?
તીખું લાગ્યું તું ને?
આ પેલી મકા ફુદીનો છે.
વધારે લાગ્યું તું.
પેલી સાઈડ હશે ને?
હા, એ
હા, જો.
વહેલા ગમે તેવું થયું. આપણે બનાવ.
રીંગણા પત્તા ને બધું આવેલું છે. હે?
અરબીના પાન છે લા.
એ જ છે ને.
હા.
બેમાં તો મસ્ત ભજીયા થઈ જાય ઘરના.
જો છો, આ અરબીના પાન છે, જે અમે વિડીયો બનાવ્યો હતો ને, લગભગ 1 મિલિયન ઉપર.
તમે વચ્ચે પેલું બનાવ્યો તો એ જ ને વિડીયો, અડવીના પાન વાળો?
વિડીયો કોલ કર્યો ને, 2-3 દિવસ.
તો તમે વેચી માર્યા હતા?
વેચી મારે નાખા આપણે બધા.
તે એવું
હા, બરાબર, વેચી મારી એવું કરીએ અમે તો. હા, હુકાઈ જાય મોંમાં એકલા એકલા.
અડવીના પાન, પેલી લીંબુડી છે, પેલું લીંબુ, પેલા જામફળ
હા, ચીકુડી છે, લેબુડી છે, જો.
જામફળ.
તમારે તો સારું બધું વાવ્યું.
ના ખટ્ટું મળે પેલું સાઈડ.
હા, જો બધું અલગ અલગ વાવીએ છે. હા, લીંબુડી છે.
હેડો, અમે ખાલી હાથ આયા છે, થેલી ભરીને લઈ.
હા, કશું હોતો નથી. બાજરો છે પૈસા માટેનો, આ લઈ જાઓ, લઈ જાઓ, તમારે પૈસું હોય તો.
બાજરો તો
ના, ભેંસો પછી ઈન પપ્પા તો કે જ છે કે તને ભેંસો લઈ આપું એટલે બાપા ના કહું.
હા. લા, ચાલ, ચાલ કરીએ. બેન છે ને, શું જો આ જો છો કે આ ફુદીલો લઈ જાવો છે, આ અરબી લઈ જાવી છે, આ જોમફળી આપી દેવી છે, આપણે બધું આપી દેવાનું છે.
જોઈએ છે. જો અમે ઉમાભાઈના ઘરે આયા છે, ખાલી હાથ આયા પણ ભરીને બધું લઈ
હા, ભરીને બધું લઈ જવાનું છે. અને ગામડાનો લોગ છે સરસ, કેમ કે અમે ગામડામાં રહીએ છીએ ને, સરસ લોગ છે.
હા, તો એક કામ કરો, અહીંયાથી ફોટો પાડી લઈએ.
હા, જુઓ છો તમે, આ બધું અમારું ખેતર છે. આ પિંકી બેન ને આજે અમારા ખેતરમાં પણ ફરવા આવે છે.
મસ્ત લઈ લઈએ.
તો જુઓ છો.
પેલા હમણાં ફોટો પડે પછી આપણે લઈએ.
હા, જુઓ છો, આમાં પણ આ બધું અમારું વાવેલું છે અને વાવેતર પણ જુઓ છે.
તમે ઊભા રહી જાઓ, ઉમાભાભી, તમે ત્રણ જણ ઊભા રહો એટલે તમારે ફોટો લઈ લઉં.
હા, ઊભા રહી જાઓ એમ જ ખાલી થંબનેલ માટે એક ફોટો.
હા, રાખો.
માટે લઈ જાય કે.
આ જુઓ છો, અમારે આશાબેન, પિંકીબેન ને પોણિયાને બધા આવ્યા હતા, એટલે અમે પણ એમને શું મોડું થઈ ગયું એટલે પહેલાં જમવાની તૈયારી કરી નાખી હતી, એટલે અમે એમને જમાડીએ છીએ. જુઓ છો, હા, તો આપણે અમારે પ્રેમભાઈ બેસી ગયા છે અને મમ્મી બેઠી છે અને આશાબેન બેઠા છે.
ચાલુ કરી દીધું છે.
હા, બરાબર છે. મેં કીધું આજે અમે શું વહેલા બનાવી દીધું હતું. મેં કીધું એમને આવતા સુધી અમે બધી રસોઈ બનાવી દઈએ.
ના પાડી હતી.
ના પાડી, હા, પણ ના, અમારે તો અમારી ફરજમાં આવે તો બેન આપણે જમાડવા પડે ને, ભૂખ્યા તો ખોલા કોઈને મેકાય કોઈ.
પણ ખાલી.
કરવાની.
એ જુઓ છો, આ બધું આપણે જમવાનું પણ એમને આપી દીધું છે.
મૈત્રી ખા માંડ.
અને જમીન પછી આપણે સીધા ઘડીક વાર બેસું ને પછી રાણકી વાવ જવાનું છે.
હા હા રાણકી વાવ ફરવા જવાનું છે.
રાણકી વાવ મસ્ત રીતે આપણે બધે ફરવાનું છે અને લોગ પણ સુપર બનાવવાનો છે. તો બધા મિત્રો જોજો લોગ.
અમે લઈ લીધું બધા.
પહેલી વાર ભય બેસીને ખાધું છે ને અમારા ભાઈ આ રખત તો એવું છે એમ ને?
ભાઈ, ઘરે રોજે આમ જ ખાઈએ છે. હા.
હા, બરાબર. આ ખુલ્લામાં હે.
અરે, આવી મજા કોક વાર મળો.
હા, સાચી વાત છે. કેમ કે તમારે સિટીમાં હોય છે પેલું.
સિટીમાં આવું બધું ના હોય.
સાચી વાત છે. તો બધા અમારા ચેનલવાળા બધા અમને ભેગા થવા આવ્યા છે. તો મૈત્રી ચીનુ બેઠી છે આમાં કા.
પિંકીબેન બેઠા છે.
આ પિંકીબેન બેઠા છે અમારે, જુઓ છો.
અમારો પ્રેમ બેસી ગયો છે.
પ્રેમ બેઠો છે. આ પિંકીબેનને કીધું તું દાસને લેતા આવજો, પણ પિંકીબેન દાસને લાયા નહીં હે.
સરસ બની છે.
એમને કાલની રજા હોય.
કાલની રજા હોય. હા, બરાબર બરાબર, એટલે છે.
કેવું લાગ્યું જીનું? મસ્ત લાગ્યું ને?
તો આ વિહારના પરિગ્લોગવાળા અમારે પિંકીબેન છે અને આશાબેન છે ઇન્ડિયન ગુજુ ફેમિલીવાળા. હા, આશાબેન, તમારી બીજી કઈ ચેનલ છે?
Indian Gujju family short.
હા, અને બીજી?
Indian Gujju family vlog બે.
બે, હા, Indian Gujju family, Indian Gujju vlog, બરાબર. બે ચેનલો છે એમની.
બ્લોગ અને શોર્ટ ખાલી પાછળની આમ છે એમ થાય.
હા, બરાબર છે. તો એમને પણ સપોર્ટ કરજો બધા મિત્રો. અને અમારા ઘેર આજે આવે તો અમને ભેગા થવા, તો સરસ રીતે વાતો કરીએ, બેસીએ હવે અને મજા કરીએ છીએ.
ચલો, તમે જમવા બેસી જાઓ.
હા, હવે હું જમવા બેસી જાઉં છું. તો જય માતાજી. ભેગા બેઠા બેસી ગયા છે.
મસ્ત એવી ખુલ્લી જગ્યામાં
મસ્ત
હા, ખુલ્લી જગ્યામાં છે.
બેઠા
જો આજે ઝાડ નીચે તો પણ આપણે રોટલી લે હે.
લીમડાના ઝાડ નીચે. ખેતરમાં ખાતા એવું નહીં લાગતું? હા, નહીં ખાવું?
મજા આવી, બહુ મજા આવી ગઈ અમને.
હા, બહુ મજા આવી ગઈ એમને જુઓ.
લા.
અને અમારે પણ આ બધા અમે જમવા બેસી ગયા છે. તો આ રકમનો લોગ આજે બનાવ્યો છે, આયા હતા એટલે.
જા ચાલ, ઊંઘી જવા છે.
હવે અમે ખાઈશું દાળ ભાત.
જા,
હા, દાળ ભાત ને એવું બરાબર છે.
ખાટલા બે જા.
અમારે આવતો બેટા.
જા, દીદી જોડે જતી રહે.
હા, દીદી જોડે તો દીદી. હા, આવતી.
એ થાકે, અમારે એ ઢીલી થઈ જાય.
હા, જો આમાં કાંઈ મૈત્રી જીનવાનું.
કશે ફરીને આવીએ.
થાકી જાય છોકરાઓ.
પેલી મૈત્રી, આ જીનું.
હા, આ જીનું ના મૈત્રી બરાબર
અરે, બસ એવી મળી હતી, એક તો અમે નીકળ્યા મોડા અને એમાંય તે બસ વાળો, કીધું સાયકલ ચલાવી હોય ને તોય સાયકલ જલ્દી નીકળી જાય, બોલો.
ના 3-4 કલાક કરી નાખે.
એ બસ આગળથી સાયકલ જ જલ્દી ઉપડે.
બસ કેટલી સ્લો ચાલી છે.
ને એ બસ વાળા એમ કે ધીમે ધીમે પાટણ પોકાડું હોજી.
અરે કંટાળી ગયા. આમ પાછો નંબર કઈ.
એમાં આ લઈ લે.
અમારે પ્રેમ ભાઈ બેઠા છે, મમ્મી બેઠી છે.
હા, આપણે હવે પાટણ આવીશું ત્યારે હું
આશાબેન આયા. હા,
હા, આશાબેન બેઠા છે.
તમને અહીંયા લઈને આવીશ. બહુ મજા આવે એવી જગ્યા છે.
પિંકીબેન આયા અમારા ઘેર.
એટલે પેલું સારું, ચલો.
ભાઈ બેટા
બસ
હા, મૂકો.
પેલું રાખ.
ભરેલા હાથે જઈશું અમે. આ જો લીંબુ
જો જો અમદાવાદથી ચોરી કરવા અમારા તો આયા છે ભાઈ, તો અમે જોડે રહીને ચોરી કરાવો રાખે.
તો
હેડો ભાઈ, જે ચોરવું જોઈ લો. અમારે ભાઈ મારતા નહીં હો ખાલી.
દાખલો નાખવા આયા.
તો અમે હેડે છીએ ભાઈ. આ જો દાખલો હાથમાં પકડાઈ દીધું છે અને જઈએ છીએ અમે ખેતી અમારા ખેતરમાં. તો જે જડે લઈ ગયો તમને પત્તા ને બત્તા બધું જે તમારે હાથે આવે. હા, જીનું જો આ ગવાર છે જુઓ.
એટલે ગવાર અમારે ખેતરમાં, અમારે છે ને
હા, અમારે આ ગવાર વાવેલો છે.
દેશી ગવાર.
ગામડે ગવાર વાયેલી હતી.
હા, બરાબર.
આ ગવાર કઈડે ને આપણે તોડીએ તો આ કઈ છે.
હા, અને આ પેલી કઈડે, આરી કઈડે, અલગ અલગ આવે ગવાર.
એ કઈડે હે ને, અલગ અલગ
હા, દેશી
હા, તો
અમારે તો કઈડે એવી હશે.
ગવાર ને પેલો ગવાર અલગ આવે.
હા, જો આ ખટુંબડી છે, દેખાય તમે? આ મેં લોગ બનાવ્યો.
આ અરે મેં તમને એવું યાદ નતું કરાય ખટુંબડીનું
આ ખટુમડી
હા, આ ખટુંબડી પેલી પાછળ
કે ઉગી જ કે નહીં.
ખટુમડી કહેતા હતા એ.
એમાં વળગી એક બે છે બેટા.
લાઈન ટેસ્ટ કરી હોય તો.
હા, હોય તો ટેસ્ટ કરો કદાચ. ઉભો રહો, નસીબમાં મળી જાય તો એકાદું.
આ શું છે? આ મેદી છે ને?
આ બોરો સોપલી છે.
ના, તમે ઉતાર, હું લઈને આવું.
હા, જો છો.
આ ખટુંબડી, આ લીંબુડી છે.
હા.
નહીં.
આ ટિંડોળો.
ટીંડોળાનો વેલો છે પણ જો.
આજ વેણવા બધે આવ્યા છે અમે આશાબેન ને બધા.
આ આજે આનો ત્યાં હરખી રીતે વ્લોગ.
હા, અમે આજે બધા વીણવા આયા છે.
હા, આ જો છો, આપણે દાંતડું આપીને એમને વેણાવના કે જો તમને ફાવે કે નથી ફાવતું વેણતા, હે?
દાંતડું લાવો મારા હાથમાં. હાલો, તમે વેણજો પિંકી બેન.
અરે તુરિયું આવ્યું.
મને ના ફાવે દાંતેડું, મારે કોઈ કોમનું નહીં.
આ જો અમારે પ્રેમ પોકી ગયો છે.
જો તુરિયા એ ઉગેલા છે.
આ તુરિયા વળી ગયા છે, ટીંડોળા છે.
જો આ
લે કાપો તો
જો
તુરિયા.
ખરી એક. એ પપ્પા ઉતારો.
એક તો કાપો લાવો આશાબેન, તમે કાપો તો.
લાવ હું કાપું, લો પકડો.
હાલો, આ જો.
ચાલો.
આમ એમ તો મેં દાંતરડું તો પકડેલું છે.
હા, અમારે જુઓ છો ભાઈ, આ તુરિયા અને આ કિલોડા વેણવા અમદાવાદથી આવ્યા છે.
એક, બે ને ત્રણ.
આ તો પિંકીબેન કાપો તુરિયું. આ આવડે છે ને? વાહ વાહ વાહ, સરસ કાપ્યું હો.
મેં તો હાથે કાપેલા, સાચું કહું, દાંતેડાથી.
હા, સાચી વાત છે.
અલા ગિલોડું તો એમને એમ તોડાય એ બેન.
તો કિલોડા, આ ટીંડોળા બી દાંતરેથી નિકલ કાટતે હે.
અલા આયર્યું તુર્યું. આગળ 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 મોટા આ નાના છે ને. चलो हम दातेड़ा हाथ में आ गया है।
હા, આ જુઓ છો, હજી અમારે આખું કરે.
કટર હે કટર.
આ
अब जो भी गाली जिसकी भी बैड कमेंट आएगी उसको दातेड़ा से उड़ा देंगे।
ये हमारा खटर है, खटर।
જો છો, આ બધા તુરિયાના વાવેલા છે બધા.
શું કહેવાય? હે મેરે દુશ્મનો, આ જાઓ.
એટલે હાલ કે વા પછી આ વેણીને પછી
લે તમે બે આને હું ઉતારો.
વેણી હવે આપણે
આ રહ્યું.
આ તુર્યું તમારે લેવું નતું?
આ આગળ શું?
મોટું આગળ છે.
આ તો કોનું થું થું.
હા, અરે ઘણા છે. હેડો, આ જો,
અરે પેલું મોટું જો ખેતરમાં સાંભળો ને.
આ જો છો. હા, નેદવા બેહી ગયા ભાઈ. આ મજૂરી નહીં આપું હો.
આ નેદવા આયા છે હો.
હા, નેદવા આવે છે. જુઓ છો, બધું નેદે છે.
અમારા પિંકીબેન બાજરો વાઢવા બેસી ગયા
બસ એક વેત છે.
બાજરો
છે.
એમ ના વેત, આમ કરે. લાવો હું બતાવું.
એ ચાલુ કર્યું પાછું.
આમ કરેલા લાવો. એમ તમે લાવો લે, એમ ના કરે. એ કોઈ મૂડી આપી ના કરે. આમ કરે, આમ
હેઠ અમદાવાદથી મજૂર બોલાયા છે નેદવા.
આમ
ક્યાંથી બોલાયા છે આપણે?
આમ કરે.
અમદાવાદ.
અમદાવાદથી ભાઈ મજૂર આયા છે ભાઈ. હા, તો અમે લેજો. હા,
જો મેં આટલું કાપ્યું જો.
ઓહો, સરસ સરસ, બહુ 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 મસ્ત. હેડો, આવડી ગયું હો ભાઈ. અમદાવાદના વાસીઓને આજે અમારા તો આવ્યા છે.
હાય હાય,
તો જો હજી ક્યારે ભાઈ કાપશો તમે?
ઢોરો બાપડું ભૂખ્યું રહી જાય.
તો જુઓ છો
હેડો આગળ.
ખરો, હા, બહુ તાપ પડે છે એટલે કોઈ મસ્તી વપરે છે.
એના કરતા હાથેથી હારું.
હે થુન થુરિયા, હે થુન થુરિયા.
અરે તુર્યું આઈ રહ્યું, લાવો.
આ તુર્યું, હા જો આશાબેન કાપો છો તુર્યું.
આશા બેન મોટા મોટા બધા કાપી.
મને કહેજો કયા કયા કાપું એવું હો.
આ જુઓ છો, તુર્યું પણ આશાબેન અમારે કાપે છે.
આ બધા કામ ફેલ દેવાના હે અહીંયા તો.
અમે નહીં ના, વેલો આ
હા જો, હા,
મૂળિયાથી કાપવાની એવું. હા, એવું કહેજો ભાઈ હો.
ને વેલો તૂટી જાય.
અરે કસી નાખો. અરે બાપ રે, કોકને વાટવો તો છે વાટે. અરે
આ કાપવાનું છે.
આ કાપો
હવે કાપી નાખ.
એક જણાનું કામ થઈ જાય તો.
કાપો તમે. જુઓ છો, અમારે આશાબેન પણ તુરિયા કાપે છે.
જો તુરિયા અમે અહીંયા ઘડી લઈ જઈશું.
હા, એ કઈ રહ્યું જો, આ તુરિયા અમારે આશાબેન પણ વેણે છે અને પિંકીબેન અમારે લોગ બનાવી જાય છે.
અલે આ તો અડધેથી ફૂટી ગયું.
મજૂરી કરીને થાકી ગયા
હા,
આ અડધેથી ફૂટી ગયું તુરિયું.
છે.
નુકસાન આવ્યું હતું. હે,
આ લઈ લો થોડું પાલું કોણ જાય.
તમે એવું તો નતા વિચારતા ને કે અહીંયાથી સમારીને જ લઈ જાઉં.
લઈ જા, સાચી વાત છે કે ના ના,
આ જો
વિચાર તો કરવો
શાક બનાવીને લઈ દો ને.
કાઢી ગયું.
આને તુરિયાનો ટેસ્ટ કરવો પડે ને.
ના, આ ના મીઠો છે આ તો આ મીઠો છે.
આ મીઠા છે ને, મેં કે આપણે બહાર દુકાન
અરે, આ તો ઉમાભાઈ ઘરના છે, મીઠા જ હોય.
હા, આ દુકાનેથી લાવીએ ને તો અમે તો શું રોજ બનાવતા ને શાક.
સબ્જી.
તો જોવો છો,
જો અમારા અલકા ભાભી કેવું ફટફટ ફટફટ ડોલ એક હાથે લટકાડી છે અને એક હાથેથી ફટાફટ તુરિયા લેશે.
આ ડોલ, આ જો આ ડોલ ક્યાં વળગાડી છે? જો ભાઈ, ડોલ હાથ ઉપર વળગાડી છે ફટાફટ. આ જુઓ છો,
અને અમારે તો અહીંયા ગાડી ગજુ જ નહીં.
નજીક નથી, સાચી વાત છે. આ બધા પાછળ પાછળ આવે છે, હવળે હેડજો ભાઈ.
અને મેં આ તો કુનું હે.
તમે આ અહીંયાનો બતાવો છો ને વિડીયો.
હા
આપણે તમે આ હોધવા નીકળ્યા હતા, પેલી તમારે ગૂગલ પે નાઈને તમે હોધવા નીકળ્યા હતા, આટલા ચાર વાટતા હતા,
હા, એ પેલું પેલું રહ્યું પાછળ.
તો બલ્લા પટ્ટે છે જાવું
પેલા પટ્ટે હતા એવું ત્યાં હું વાયલું છે કોઈ
ગૂગલ પે આવી હતી ને પેલી મકા આપણે ના એ મકા થઈને જઈએ આમ થઈને.
કશું ભાઈ નહીં. હા, એ થઈને જઈએ.
હા,
પેલા તુરિયા જેવી રહેતા
જો મૈત્રી
આ તુરિયા છે ને મારે, જો છો.
હા હા,
તુર્યું પતી ગયું.
હા, જો
પછી એનો હવે તુરિયા આગળ હેલો.
હા, વેતનજી હેડો હેડો.
ચલો ચલો.
આ જુઓ છો, આ બીજા તુરિયા છે અમારા ખેતરમાં. તો
આ વેલે આવડા આવડા હતા, મેં કાલે આંખ્યા હતા કોઈ આવડા આવડા મોટા મોટા.
આ અમારી વાડી છે.
એ હું આશાબેન ના આવે ને તો કાલ લઈ જાય.
જો
તે અમારે પહેલા ઉઠ્યા ને તો
પાડોશી લઈ ગયા.
કે લઈ ગયા.
તેવી રીતે લઈ જાય, બોલો ને
પાડોશી લઈ ગયા.
હા, લઈ જા. આ ખેતર વાળો.
તમે.
હવે શું કહીએ આપણે શાકભાજી
હા, શું કહીએ, રોજ ભેગા અમારે.
એ વાત
જો આશાબેન તો હવળે હવળે આવે છે. પિંકીબેન ને તો હેડ ફાઈ ગયું છે હો ભાઈ આજે.
હા,
હા, જીન હવળે હવળે બેટા, હવળે હવળે.
આ અમારે આની લીધે.
હા, હવળે હવળે આવો, હવળે હવળે આવો.
એ આ જો આ ડમ્બલ આવી ડમ્બલ.
હા, જો એ તો કઈડું થઈ ગયું છે ને વળગે ના આવજો.
એ લઈ લેવું.
જો મકા પેલો તો જુઓ છો, વારના ખેતરના ચોય ફેર ફરી રહ્યા છે ભાઈ.
એ ઠંઠુરિયા
આજ પહેલી વાર ફર્યા છે ખેતરમાં.
આ તો હા, એમ તો ફરેલા અમારે ઘેર ગામડે.
હા, જો છો આમાં પણ વેણી વેણી.
એટલે બાજરો
ઠોર આવી ગયા ઠ.
આ બાજરો નામ તો યાદ રહી ગયું.
બાજરો હા,
બાજરા
હા, સરસ નામ યાદ રહી ગયું.
કેવું બાજુ?
બાજરા ભાઈ ઘેર આયા
આ બાજરા ભાઈના ઘેર આવ્યા છે આજે.
બાજરા ભાઈના ઘેર અમારે
સમોસા ભાઈના ઘેર જવાનું.
લાઈટ થઈ. આ પેલું વળગ્યો ને, આ પિંકી બેન પાછળ દઉં.
તો
આગળ આગળ આગળ. આ અહીં નહીં, બારલી કોર.
એ રહ્યું નીચે નીચે રહ્યું.
કોઈ જાગતું થયું તું.
આ લે. આ જો,
સમોસા ભાઈના ઘેર જવાનું બાકી રહી ગયું.
ગયડું નહીં
કઈડું નથી, સરસ હોય.
કોઈ તમારે જવાનું નથી.
એમ આ જેનું બાચું દૂધીનું.
બીજું બચ્ચું છે એનું. અને આ
આ લીમડો છે ને
આ જુઓ
ના,
તો
અહીંયા પાણીની કુંડી છે.
તો કરકેટનું ધ્યાન
કરકસ
આ જો છો,
એ મીઠા લીમડો
કેરકસ.
હા, અહીંયાથી નીકળો, અહીંયાથી નીકળી જાઓ, અહીંથી નીકળી જાઓ, અહીંથી.
હવે તો નાખજો થઈ નાખો હોય
એ બંધ છે.
હા હા, છે નીકળી જાઓ.
આ જો થનથુરા.
હા, કંકુડાનો વેલો છે, જો એક આ રહ્યો.
આ કંકોડા.
ખંખોડા પેલો વળી બોલે ખંખોડા ખંખોડા.
પણ આ કંકુડાનો વેલો છે, પણ કંકોડા આ જો છો,
હા, ખંખોડા. એટલે કંકોડાને ઇંગ્લિશમાં શું કહેવાય?
This is a ખંખોડા.
તો ખંખોડા.
કંકોડા.
હે, આ ઢેલ જો મૈત્રી, પેલી ઢેલ રહી,
જે વીડિયો બનાવવા બાકી રહી ગયો
હા, પેલી છે આશાબેન.
એને.
ઢેલડી ઉડી, એ ઢેલડી ઉડી.
હા, પેલી નહીં, જો આ બેઠી. આઈ રે, આઈ રી, જો જાય ને.
અમે કોનું નામ પાડ્યું છે ખબર?
આ વીડિયો
ઢેલડી.
હે, જો પેલો મોર રહેતા
આ વીડિયો બંધ થઈ
કયો?
જીનો આ રહ્યો, અહીંયા
એનો હજી બાકી રહી ગયો.
આ શું છે?
થઈ ગઈ છે
આ જો, આઈ જાય, જો મોર જાય.
હા, અરડુસી છે આઈડી.
ફાંસી થાય
આ પેલો મોર જાય, જો ખેતરમાં મારા મોર જાય.
એટલે તમે અરડુસી લઈ જાઓ. હોય તમને ખોસી છે ને, અરડુસી રસ પીવો,
હે,
લઈ લે લેવી.
હા, જો જો છો,
લઈ જાઓ અરડુસી. તમને બે વાર પીશો ને મટી જશે તમને.
આ આયડું છે સારી.
એ મૈત્રી,
મૈત્રી, મૈત્રી, મૈત્રી, વાગશે બેટા.
એ કોટા છે બેટા, નેચે આવતી રે.
હા બસ.
આ પણ બસ તમે જોડે થઈને નીકળો.
આડું.
હે, આજો ભાઈ, આઈડુસી પણ લેવાની છે. આઈડુસી અમદાવાદમાં થતી નથી એટલે અમે આલીએ છીએ.
हाँ, देखो मुझे बहुत खांसी हो गई है ना, इसलिए भाभी मुझे अरडूसी दे रहे हैं।
હા
वो बोलते हैं कि उसका पानी पियो, खांसी दूर हो जाएगी।
હા, દૂર હો જાયગી.
થોડું ગોળ નાખજો અંદર, ઉકાળીને ગોળ નાખજો તો ગુળ નાખવાના.
હા, થોડા ગુળ નાખવાના, હલ્દી ડાલની.
બાબા હિન્દી આવી છે.
હા બાબા, હિન્દી આવ્યું, આ સાચી વાત છે.
જો
હળદી થોડી હોય.
ગુડ
એ તો તમારી મરજી,
આ છે આ અમારે તો આ કંકુ થયો
ગુડ ગુડ.
પણ ગોળ અને શું આ કંકોડા છે?
કોઈ છે નહીં, તે અમે વેણી રાખ્યા ને આયા નહીં.
હા, કંકોડા મેલો સીધો
એ ના હોય.
ये थान थोड़ा ले, थान थोड़ा है, थान थोड़ा ले, ये
જો ચમ ઉતરી નીચે જોઈને ચાલજો.
કંકોડા નહીં આવે.
કંકોડા આયા નથી.
थान थोड़ा
આ
આ એ કહું
અંદર નાખો.
હવે અળવીના પાન નહીં તોડવાના.
આ
હા, લેવાના ને
અરબીના તોડી નાખો.
ગૂગલ પે નામ નાખ્યું, તમે બધું કરાવી દીધું એમ નહીં?
હા, અરે કાગળ કાગળ બધા.
ગૂગલ પે નાખીને બધું કરાવી દીધું હરખું?
હા, બધું થઈ ગયું.
હા,
જો અને
આવો સરસ.
ક્યાં
આશાબેન, પેલી બિલ્લી છે.
કઈ?
લોક બનાવે ને માથે.
હા, એ બીલી બહુ જ સારું હો.
ઓવે, હા હા.
તમારા ઘરની બહાર બીલી વાવો ને એ બહુ જ સારું.
હા, બિલ્લી, આ આરી બિલ્લી છે.
બીલી તમારે શું કરવાનું ખબર?
હા
મારા ભાભીએ તો ધાબા ઉપર આવી છે.
હા, આ જો અમારે બિલ્લી છે પણ આપણે મહાદેવને સડાવી બિલ્લી છે.
હા, તે બહુ જ સારું. અને એના જે પેલા આવે છે ને બીલીના જે ફળ આવે ને
અહીંયા એક લોક બનાવ્યો તો અમે.
બીલીનું છે ને,
તો બહુ જ સારું.
હા જો, હા
તમે જો કોઈ ડાયાબિટીસ કેવું હોય ને તો આ બીલી હોય ને, જે કૂણા પાંદડા હોય ને, એ બીલી ખવડાવી દો ને તો ડાયાબિટીસ વાળા માટે બહુ સારું બીલી.
હા, એવું છે એમ,
હા, એનું ફળે બહુ સારું.
એનું ફળ
સાચી વાત છે.
એ તો આગળ
એનું એ પીવે છે બધા.
તો જો સાહેબ, બધા વાતો કરે છે સરસ રીતે.
ડાયાબિટીસ તો બહુ સારું.
અને હવે આપણે આવી ગયા છે ક્યારે અમારે
હવે પત્તા તોડવા,
હરીશ
પ્રેમભાઈ પણ વિડીયો ઉતારે જાય છે.
હજી અડવીન પત્તા તોડવાના.
હા, અરબીન પત્તા લેવાના છે.
અરબી પત્તા લેવાના.
ભલે. અલે આ શેનો ઝાડ છે આવડા નાના નાના?
કયા?
આ તો બધા
આ તો એમને ઉગ્યા છે ખાલી.
એમને એમ જે એમને ઉગતું
એમ ચોમાસા ઉગે.
આ રંડા.
હોય એને નીંદણ કહેવાય.
હા જો અહીંયા આવો તો અમે પાડી બતાવી દઈએ ભાઈ.
પાડી જો પાડી.
હા, ભેંસો મારી અહીંયા છે. અને
હા ઠાઠ પાઠ.
હા, નેનો મુન્ના ભાઈ અહીં ઊંઘ્યા છે અમારે.
તો મેં તો છાણે ઉપાડેલી છે.
જો છો, હા સર,
આઈ છીંગી આ છીંગા.
તમારા ખેતરમાં રાખતા ને બધું.
અમારે બધા જોશો, અમારે પાડીને પણ જોવા આવ્યા છે અને એનું બચ્ચું છે ભેંસનું.
તમે એવું કહી દો તો પાડી જેવી લાગતી.
આશાબેન જોડે જતો.
આંગ
જો અમાર નાની નાની
આ જો છો,
આંગ.
આવે
પાડી હતી,
પિંકીબેન ને આશાબેન અમારે
આવે જાઓ.
અમારે અમદાવાદ લઈ જવાની છે આ પાડીને.
જોવે છે. હા, અમદાવાદ લઈ જા. હા, લઈ જાઓ ભાઈ અમદાવાદ.
અમદાવાદ આ પાડીને લઈ જવાના છીએ, પછી ફ્લેટમાં રાખીશું, પછી જેને મફત મફત દૂધ.
હા, દૂધ પાજુ થેલી લાવી. પત્તા પણ સારા સારા કાપવાના છે.
આ જાતે ઉગી નીકળ્યું કે તમે ઉગાડ્યું હતું?
ના, ઉગાડેલા છે.
થોડા ઉગાડા, થોડા આયા.
હા, તો ના બધા ગોઠી ટોકે આપણે ગોઠું આવે બાબાની.
આ પેલા આપણાને કેવું પછી કહું
તો અમારે જો છો, આમાં કા પિંકીબેન છે, આશાબેન છે
કે બ્લોગ ચાલુ એટલે તો કહું છું. સાંભળશે પાછા લોકો.
અને આ રખત પણ અરબીના પત્તા કાપીએ છીએ.
હું એ જ કહું છું કે
હે, અરબીના પત્તા આશાબેન આપણે છે ને. હા
આપણે આયા વખતે થોડું લાઈક કર્યું થોડું.
હા, સાચી વાત હો.
કરવું લાઈવ?
ચાલો
તો રોનક્યો નહીં, એ રોનક્યો ફરતા ફરતા કરશે.
હા, હું લાઈક કરી.
હારું, અંકી વાળા કરશે. હેરો એ
હા, ફરતા ફરતા કરશું લાઈવ.
હા, અહીંયા
એક બેસું તો ચિંતા નહીં.
હા હા, બસ એવું કરું.
બરાબર ને, અહીંયા કરશે.
લે લે.
હવે મારે આવી ગયું નેટવર્ક.
લેવા હે
આ જો, આ જો
આવી ગયું.
હા, હું વાંચીશ,
લેવા તાકે
બસ ટેન્શન.
કમેન્ટ બી વાંચીશ.
હા બસ, અમે થોડા થોડા લઈ લઈશું એ તો.
આશાબેન ને જો આ પત્તા પણ અમે આટલા અરબીના પત્તા છે ને.
એટલે પકડી એક
મને થોડા વધારે આપજો, કારણ કે મન ભાવે.
હા, કશું હતો નથી, જેટલા જોતા એટલા લઈ જાઓ તમે તાર.
એક કામ કરો, બધું કરીને મેં માથે પોટલું બાંધી આલો.
હા હા, બરાબર છે. આ જો આશાબેન ને બધે છે પત્તા લીધા છે. આશાબેન કેટલા ચાલશે જોજો.
આ તુવેર છે.
હા
મારે તો ના વાંધો નહીં, મારે તો થોડા હશે તો, કારણ કે એકલી ખાવાવાળી હું છું, તો કોઈ નહીં ભાવતા મને
હા, જો છે.
મને મારા ભૈલાને બહુ ભાવે.
એકલી. મને તો એકલી ભાવે, અમારે તો કોઈ નહીં.
આ કશું હતો નથી.
પત્તા પણ અરબીના લીધા છે, જુઓ છો. આટલા આપણે એ ડાઘા ના પડે હો.
હા, ખબર નથી ખબર.
હા, ડાઘા પડશે પાછા.
કેમ ડાઘા પડે ને તું?
હા, ડાઘા જબર પડે. લાય આમ નીકળે ને અરબીના પત્તા ના નીકળે તો જો છો, આટલા આટલા અરબીના પત્તા લીધા છે અમારે.
નીકળે નહીં પછી. અને આટલી ચોરી કરી ફુદીનાની.
હા, આ જોશો તો
તો ગાઈસ,
આ ફુદેડાની
અમારે પ્રેમભાઈ બધા.
આ તો આ છોકરી ચોરી કરી જતી હોય
ચોરી.
હા, જો સરસ મજા
ને.
और इसमें अरबी के पत्ते ले लिए हैं।
આવે છે ભાઈ.
अभी हम घर
મજા આવી ગઈ છે.
હા, જો
पे जाके पात्रा बनाएंगे, पात्रा।
ખાને પત્રે.
તો બધા જો પત્તા લઈ લીધા છે
ચોરી કરવાની થોડી મદદ કરાવી દીધી.
અને સૂર્ય પણ ડોલ ભરીને આપી દીધા છે.
એ ના ખવાય બેટા.
હા, જો આ ભૂલે ચૂકે અરબીન પત્તા મોઢામાં ના ઘાલજો તો દીવ પડશે.
ફુદીનો. ના ના, એ તો પેલું આપણે નસો કાપી ના ખવાય તો.
હા, તો એટલે શું બાપા.
આમાં યુટ્યુબ વાળા આયા બધા, એ અમદાવાદ છે. તે પૂછ્યા ને ઘરે હોય.
ઓઢણી ભરી દે ભૂતીનાની.
હા, 17 મિનિટ થઈ ગઈ આપણે બધું ફરતા ફરતા.
ઓહો, તો ચાલો આપણે રાણકી વાવનો મારો અલગથી વિડીયો બનશે હવે.
હા, હા, 17 મિનિટ થઈ ગઈ છે
એટલે એમ તો ક્યારે હતા હું
રાણકી વાવનો અલગથી મારો સેપરેટ બનશે હવે.
અને સેપરેટ.
એમ તો ક્યાં.